તો ભાઈ, અબ sm thakore Gabar thakor થી માંગી માફી. તો મિત્રો, sm thakore કેમ માંગી માફી, વિડીયો પૂરો જોજો.
જય માતાજી મિત્રો, હું છું SM thakor અને અમારે અને ગબ્બરભાઈ ઠાકોરને જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરોધનું સમાધાન માટે અમે આવ્યા છીએ ગબ્બરભાઈના ઘરે. એમની માતાની હું માફી માગવા આવ્યો છું, કારણ કે જે મેં વિડીયો બનાવ્યો એમાં એમના વિશે મેં ખરાબ શબ્દો બોલ્યા અને ઠાકોર સમાજમાં એમના કા- મારા કારણે ઘણા બધા ઝઘડા થયા છે. એટલે એ વાતનું સમાધાનને લઈ અને અમે આવ્યા છીએ એમના ઘરે. તો ગબ્બરભાઈ મને અમુક સવાલો પૂછશે, એના હું જવાબ આપવા તૈયાર છું. તો બોલો ગબ્બરભાઈ.
જે કહે એ અખતમાની સોગંદ કે કે હાસુ કહે?
હું જે કહીશ અખત માની સોગન સાચું કહીશ.
હાસુ કહે ને બધું?
સાચું.
બરાબર. વિડીયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવ્યું, હેરાન થયો?
વિડીયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવારવાળા, હું તો હેરાન થયો પણ મારા પરિવારવાળા હેરાન થયા છે, એના કારણે મારે તમારા ઘરે આવવું પડ્યું.
બરાબર. એના પછી અમે
તો ભાઈ લોક, તમારું શું કહેવું છે કે sm thakor હવે આવા વિડીયો બનાવશે? કમેન્ટમાં જરૂર કહેજો.